GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જીરે આ શો જીટીએન ન્યૂઝ લબો શહેર સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં પસાર થતી વીજ પુરવઠા લાઇન માટે એમજીવીસીએલ દ્વારા હાઈ વોલ્ટેજ ડીપી મૂકવામાં આવી છે પરંતુ ત્યાં સેફટી ગ્રીલ બનાવવામાં આવી ન હોય હાઈ વોલ્ટેજને કારણે જીવંત વીજ વાયર પસાર થતો હોય બે દિવસમાં એક બકરી અને બે કબૂતરને કરંટ લાગતા મોત નિપજો હોય આ બનાવને અંગે વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠનના ઇમરાનભાઈ જે નેજા હેઠળ સેફટી ગ્રીલ ઘણાવાલ તેમજ વીજકરણથી આ ચોકમાં રમતા બાળકોને આવેલા નજીકમાં ધાર્મિક મદ્રાસામાં એકસો જેટલા બાળકો અભ્યાસ કરતા હોય અને આ જ અવરજવર અવર કરતા હોવાથી અકસ્માત થવાનો ડર તેઓને સતાવી રહ્યો છે ત્યારે ડબોઈ એમજીવીસીએલ જવાબદાર અધિકારીઓ તારકીદે સોનેશ્વર પાર્ક માં હાઈ વોલ્ટેજ યુડીપી ની આજુબાજુ સેફ્ટી ગ્રીલ બનાવવા માટે લેખિત અરજી આપવામાં આવી હતી વિસ્તાર ના રહીશો દ્વારા માંગ ઉઠવા પામી છે ત્યારે વડોદરા ખાતે અને કોટ દુર્ઘટનામાં સેફટી વગર ચૌદ લોકોના મૃત્યુ થયા હોય જેથી વાલે શકે સેફટી ગ્રીલ નાખવામાં આવે તેવી માંગ છે સોનેશ્વર પાર્ક વિસ્તારમાં એક ડીપી લગાવવામાં આવેલું છે છેલ્લા છ સાત મહિનાથી આ ડીપી ખુલ્લી હાલતમાં મૂકેલું છે થોડાક સમયથી એમજીવીસીએલ ડભોઈ ખાતે અમે એક અરજી આપેલી હતી તેનું અત્યાર સુધી કોઈ નિરાકરણ આવેલ નથી આ ડીપી ખુલ્લું હોવાથી અહીંયા કોમન પ્લોટ આવેલું છે નાના નાના બાળકો રમે છે બાજુમાં મદ્રેસા અને મસ્જિદ આવેલું છે સામે ટ્યુશન ક્લાસ પણ આવેલું છે અહીંયા છોકરાઓ રમતા હોવાથી ભૂલથી કોઈક નું હાથ અડે તો મોટી જાનહાની થાય એવું લાગી રહ્યું છે અત્યારે થોડાક જ દિવસ પહેલા અહીંયા એક જાનવર અડવાથી એક્સપાયર થયું હતું અત્યારે હાલમાં એક કબૂતર પણ મળી ગયું છે એટલે અમારી એક માંગ છે કે વહેલી તક અહીંયા લોખલની સેફ્ટી ગ્રીલ લગાવી એમજીવીસીએલ અમારું આ કામ પૂરું કરે જેથી કરીને છોકરાઓ અને રહેવા વાળા વિસ્તારના લોકોનું સુરક્ષા થાય